બેન, તમે કોની હારે વાત કરતા હતા ફોનમાં? મારી ફ્રેન્ડ સાથે. શું કહેતા હતા? તમને સસ્તી વસ્તુ ન ગમે એમ? હા ભાભી, હું પહેલેથી સસ્તી વસ્તુ નથી લેતી, મોંઘી મોંઘી જ વસ્તુ લઉં છું. જુઓ, પેલા આ ઘરમાં ભાભી નહોતા અને મમ્મી પણ નથી, એટલે તમને કોઈ સમજાવવા વાળું કહેવા વાળું નહોતું. હવે હું આવી ગઈ છું ને, તમારા ભાઈ એક જ કમાવા વાળા છે, એટલે આપણે સમજી વિચારીને ખર્ચ કરવાનો. પણ ભાભી, હજી કેમ મેં કઈ ખરીદી કરી લીધી છે લગ્નની? ખરીદી નથી કરીને એટલે જ પેલા કહું છું કે સમજી વિચારીને જ ખર્ચ કરવાનો. હલો, શું કરો છો તમે?
ઓફિસમાં હો ને અત્યારે તો શું કરતો હોઉં?
અહીંયા ઘરની બાજુમાં એક કેફે થયું છે ને, ત્યાં કોફી પીવા જાવી છે. તમે આવશો ને?
આપણે થોડા દિવસ પછી જઈશું, હજી હમણાં તો આપણે મળ્યા હતા.
ના, મારે અત્યારે જ જવું છે, બોલો.
અત્યારે તો કેમ હું આવું ઓફિસ મૂકીને?
મારી બધી ફ્રેન્ડે ત્યાં કોફી પી લીધી ને સેલ્ફી પણ મૂકી દીધી, મને પણ ફોટા મૂકવા છે. અત્યારથી તમે આવું કરો છો, લગ્ન પછી શું કરવાના?
અરે વાત સમજવાની કોશિશ કર કે હું શું કહેવા માંગુ છું. આટલા બધા ખર્ચા કરવા એ પણ કઈ સારી વાત નથી ને.
અત્યારથી તમે મને એમ કહો ખર્ચા નહીં કરવાના, પછી લગ્ન પછી તમારે કઈ ખર્ચા જ નહીં કરવાના ને?
અરે હું એમ કહેવા માંગુ છું કે બધી વસ્તુ યોગ્ય સમયે થાય ને તો સારી લાગે.
તો એક કામ કરો, હું મારા ભાઈ પાસેથી પૈસા માંગી લઉં ને પછી તમે એમ આવી જાજો, બસ એ તો ચાલશે ને તમારે? મારા ભાઈએ તો કોઈ દિવસ મને પૈસા માટે ના પાડી જ નથી.
આવું ના હોય ગોપી, તું સમજવાની કોશિશ કર.
ના, તમે કાલે આવો છો કે નહીં બોલો, મને કહી દો.
હા બાબા, હું આવીશ કાલે, બસ.
બેટા, શું થયું તને? કેમ આમ સુનમુન બેઠો છો?
કાંઈ નહીં મમ્મી, ઓફિસનું ટેન્શન છે, બીજું કાંઈ નથી.
નાનપણથી બેટા મેં તને મોટો કર્યો, મને તારી બધી ખબર હોય છે કે તું ટેન્શનમાં છે કે નથી. છેલ્લા કેટલાય દિવસોથી તું વાતને ટાળે છે. તું સાચું કહેજે, આ ગોપીની તો કોઈ તકલીફ નથી ને?
ના મમ્મી ના, તમે શું વાત કરો છો? ગોપીને લઈને વળી શું તકલીફ હોય?
જીવનસાથી ક્યારેક ક્યારેક આપણી હારે એવું વર્તન કરે છે કે આપણે ઈચ્છું ન હોય. કદાચ એવી કઈ વાત હોય ને તો કહેજે મને તું. મનમાં મૂંઝાવાથી કોઈ વાતનું સોલ્યુશન ન આવે. વાતને કહીએ ને તો મન હળવું થઈ જાય અને સોલ્યુશન આવી જાય.
ના મમ્મી, એવું કાંઈ નથી. જો એવું કાંઈ હશે ને તો હું તમને પહેલાં કહીશ, બસ.
બેટા, તું કહે કે ન કહે, પણ કોઈ વાત તો છે એવી જે તારા મનને કોરી ખાય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આમ અચાનક? જય શ્રી કૃષ્ણ આંટી, બેસો બેસો. કેમ છે, સારું છે ને તમને?
હા, સારું છે.
કેમ કઈ કામ હતું એટલે એમ કે તમે અહીંયા આવ્યા તો?
હું આવું હો, મારે ફોન આવે છે. ખરીદી કરાવવા માટે આવ્યા હશો ને આંટી?
આ બાજુથી હું આ નીકળીને તો મેં મને એમ થયું કે આંટો મારતી જાવ એમ.
સારું થયું આવ્યા તે. અમે નણંદ ભોજાઈ એકલા જ હોય, ક્યારેક આવતા હો તો સારું લાગ્યું તમે આવ્યા તો.
તમે ઘરના બધા જ કામ કરી લ્યો છો ને?
હા, બધા જ કરી લો. એટલે એમ નહીં હોય ને, બેન સાથે જ હોય મારે.
ના, હું તો જ્યારે જ્યારે આવી ત્યારે તમે એકલા જ કામ કરતા હો છો.
એ તો સંજોગ આંટી, સંજોગ. રસોઈ ને એવું બહુ સારું બનાવી લે એમ તો ગોપીબેન.
હા, એ તો ખબર છે, પણ એક સાથે પચીસ ત્રીસ માણસો આવી ગયા હોય તો રસોઈ સંભાળી લઈ ને એમ. તમને તો ખબર છે અમારું કુટુંબ મોટું છે, એટલે કાંઈ નહીં કાંઈ નહીં તોય પચીસ ત્રીસ માણસો તો થઈ જ જાય. આ તમે સાસુ વગરનું ઘર સંભાળી લીધું એમ, એ પણ સંભાળી તો લેશે ને?
અત્યાર સુધી જવાબદારી આવી નથી, હવે આવશે ને એટલે સંભાળી લેશે. અને અમે ત્રણ જણા, આટલી બધી રસોઈ તો કોઈ દિવસ એને કરવાની આવી નથી.
હા, તો હવે હું નીકળું. આ તો આ પસાર થતી હતી ને અહીંયાથી, એટલે એમ થયું કે જઈ આવું.
બેસો ને, કઈ ચા પાણી કઈ નહીં?
ના ના, ફરી ક્યારેક આવીશ ને ત્યારે લઈશ.
હા, ગોપીબેન ના સાસુ અઠવાડિયે બે ત્રણ વખત આવ- આવવા લાગ્યા છે. કઈ કારણ હશે કે કઈ બીજું હશે કોને ખબર. કઈ જાણવા તો નહીં આવતા હોય ને? અરે, તમે આવી ગયા?
હા, આવી ગયો.
કેમ આમ થાકેલા હોય એવું લાગે છે? બેનના લગ્નની ચિંતા છે કે શું?
ના ના, થાકેલો તો કાંઈ નહીં, પણ અન્ય ચિંતા તો હોય જ ને બેનના લગ્ન.
બેનના લગ્ન છે તો એનામાંથી છોકર પણ જાતું નથી, બોલો.
એ તો સાસરે જશે ને એટલે સુધરી જશે.
બહુ બાળક બુદ્ધિ છે, એને કેમ સમજાવવું એ કઈ મને નથી સમજાતું.
તને એવું કેમ લાગે છે કે બેન સાસરીમાં સચવાશે નહીં?
એને ઘરના કોઈ કામમાં ધ્યાન જ નથી. એને એવું નથી ખબર કે પરણીને સાસરે જશે તો પેલી રસોઈ એને બનાવવી પડશે, કાંઈક મીઠું બનાવવું પડશે. નથી લાપસી આવડતી, નથી ખીર આવડતી, નથી શીરો બનાવતા આવડતો, શું બનાવશે?
તો શીખવાડ ને એને.
મને ખબર જ હતી તમે પણ મારો જ વાંક કાઢશો ને સાસરીમાં જશે ને તો પણ કહેશે કે ભાભી હતી તો શું શીખવાડ્યું એને.
હું વાંક નથી કાઢતો, હું તને કહું છું તું એને શીખવાડ એમ. તું વડીલ છો તો તારે એને શીખવાડવું પડે.
એના સાસુ અઠવાડિયે બે ત્રણ વખત આવે છે અને અચાનક જ આવી જાય અને પાંચ દસ મિનિટ પંદર મિનિટ બેસીને વયા જાય. મને તો એવું લાગે છે એ જાણવા આવતા હશે આપણા ઘરનું વાતાવરણ કેવું છે, બેનનો સ્વભાવ કેવો છે, એવું બધું જાણવા જ આવતા હશે.
શું કામ હતું ગોપી, આમ અચાનક મને મળવા બોલાવી લીધો?
મારી ઓલી ફ્રેન્ડ છે ને, એના હમણાં લગ્ન થયા, એના હસબન્ડને ખાલી ત્રીસ હજાર પગાર છે તો પણ એ સ્વિટ્ઝરલેન્ડ ફરવા ગયા, બોલો. આપણે સ્વિટ્ઝરલેન્ડ નહીં તો કમસે કમ દુબઈ તો જવું જ છે ફરવા માટે.
જો ગોપી, તું આ વાત કરે છે ને એ મારાથી નહીં થઈ શકે, એ અશક્ય છે.
એટલે જ મેં તમને સ્વિટ્ઝરલેન્ડનું નથી કીધું, એ મોંઘું પડશે, પણ આપણે દુબઈ તો જઈ શકીએ ને.
એવું હોય તો આપણે હનીમૂન માટે ઇન્ડિયામાં જ ક્યાંક જઈ આવશું.
ના, એ બધું તો જૂનું થઈ ગયું. મારે છે ને આઉટ ઓફ ઇન્ડિયા જ જવું છે હનીમૂન માટે.
જો ગોપી, સમજવાની કોશિશ કર. કહેવાય છે કે સોળ હોય ને એટલા જ પગ લાંબા કરાય, બાકી બધી તકલીફો ઊભી થશે.
શું તમે આવી નાની અમથી વાત પણ મારી માટે નથી કરી શકતા? તમે દુબઈ ના જાઓ ચાલશે, પણ આઉટ ઓફ ઇન્ડિયા ગમે ત્યાં ચાલશે બસ.
જો મેં તને કીધું ને એ શક્ય નથી.
એ શક્ય નથી ને તો આપણા લગ્ન પણ શક્ય નથી. હા, કહી દઉં છું, નથી કરવા મારે લગ્ન.
આ કેવી નાના છોકરા જેવી વાતો કરે છે તું?
તો તમે મને કહો કે દુબઈ લઈ જશો કે નહીં?
હું વિચારીને કહીશ બસ.
વિચારીને નહીં, મને અત્યારે ને અત્યારે કહો. મારે ટિકિટ બુક કરાવવી છે.
હા સારું, લઈ લેજે બસ ટિકિટ.
કેમ તમે ટેન્શનમાં આવી ગયા?
કાંઈ નહીં, બસ હવે જઈએ.
હા ચાલો.
શું કરે છે બેન?
હા, એની આ ફોનમાં વાત કરતી હતી, જોવો ને.
તને બધી રસોઈ કરતા આવડી ગઈ?
હા, રસોઈ કરતા તો મને આવડે જ છે ને. તે દિવસે મેં તમારા ટિફિનમાં રોટલી નહોતી કરી દીધી.
અચ્છા, નકશાવાળી રોટલી તે કરી હતી એમ ને?
એવું ન કયો ભાઈ.
આ તો તારી ભાભીએ કીધું તમે કેજો જરાક ઘરમાં ઘરના કામમાં ધ્યાન આપે એમ.
અચ્છા, તો આની પાછળ ભાભી છે એમ ને?
તારી ભાભી છે ને એના માટે, મારા માટે નહીં, તારા સારા માટે કહેતી હતી. કાલ સવારે સાસરીમાં જઈશ તો તને કોઈ ટોકશે, અમને કોઈ નથી કહેવાનું, તારે સાંભળવાનું થશે.
બસ હવે ભાઈ, આ બધું ભાભી કહેતા થાય એ ઓછું હતું, તમે પણ ચાલુ થઈ ગયા.
એનો મતલબ કે તું તારી ભાભીનું નથી માનતી એમ છું ને?
ના ભાઈ, હું આપું જ છું ઘરના કામમાં ધ્યાન, પણ ભાભી મને ખ- ખરીદી કરવામાં સસ્તું સસ્તું કહે છે. હું નહીં કરું સસ્તી ખરીદી બહુ.
તારે જે ખરીદી કરવી હોય ને એ કરજે, પણ સામે મારું તું માન કે તું ઘરનું કામ શીખી જા બધું.
હું ટ્રાય તો કરું જ છું ને ભાઈ.
મારે કે તારા હાથનું જમવું છે, કુમારને તારા હાથનું જમવું છે, એટલે અમે તો કહીએ છીએ કે તું છે ને સારું જમવાનું બનાવતા શીખી જા. કોઈ આપણને સાચું કે સારું કહેતું હોય ને તો કાંઈક થોડીક વાત મનાય. ચાલ, હું તો જાઉં છું ઓફિસે.
ભાભી, એ ભાભી, અહીંયા આવો તો. શું છે ગોપીબેન? આ તમે શું મારા ભાઈને મારી વિરુદ્ધ ભડકાવા લઈ ગયા? મેં તો કાંઈ નથી ભડકાવ્યા. પહેલી વાર આજે મારા ભાઈ મારી ઉપર ગુસ્સો કર્યો છે. મોટો ભાઈ છે, બે શબ્દ કીધા તો શું થઈ ગયું? હા, તમને તો આનંદ જ થયો હશે ને કા? બેન, મેં તમને સમજાવવાની બહુ કોશિશ કરી, તમે મારી વાત ન માની એટલે મારે તમારા ભાઈને કેવું પડ્યું. અરે આવો આવો, આજે પણ અચાનક આવી ગયા તમે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આજે જોવો ને અમારા બેનને થોડો ગુસ્સો આવી ગયો. મેં રસોઈ કરી નાખી ને તે ઈ કહે કે તમે જ કેમ કરી નાખી, મને કેમ ન કરવા દીધી. એ વાતનું ચાલતું હતું મારે વાતચીત. એના ભાઈ છે ને એને પણ એના હાથની જ રસોઈ ભાવે, હે ને બેન? હા.
હશે, પણ હું આવી ત્યારે મને કંઈક અલગ જ શબ્દો સંભળાતા હતા.
ક્યારેક તો છે ને આંટી કાને દગો દઈ દે આપણને. એવું સાંભળેલું આપણે સાચું નહીં માનવાનું.
હા, ક્યારેક ક્યારેક આંખે જોયેલું ને કાને સાંભળેલું પણ ખોટું પડે. હું તો કહેવા આવી હતી કે અમારા ઘરે કથા છે મારા દિયરને ત્યાં, તો તમે વહુને લઈને આવજો એમ. મને એમ થયું રૂબરૂ જઈને જ કહી દઉં, પણ મને ખબર નહોતી કે ત્યાં કંઈક આવું તમારે ત્યાં જોવા મળશે એમ. કાંઈ નહીં, આવું જ નાની મોટી ખટપટ.
એવું તો બધું ચાલતું જ હોય આંટી. તમે બેસો ને, હું ચા બનાવી આવું. ભાભી, તમે ચા બનાવી દો ને. જોયું, એટલે જ હું કહું છું તમને કે કાંઈક શીખો, કાંઈક શીખો. મને તો એમ લાગે તમે સાસરે જઈને તમારા ભાઈનું નાક કપાવશો. બેસો તમે એની પાસે, હું ચા બનાવીને લાવું. સાંભળી ન ગયા હોય તો સારું, સાંભળી ગયા હોય એવું લાગે જ છે.
રાઘવ, એ રાઘવ બેટા, અહીંયા આવતો.
હા મમ્મી, બોલો ને, કાંઈ કામ હતું મમ્મી?
વાત એમ છે કે આમ જોવા જઈએ તો ટેન્શન છે ને આમ જોવા જઈએ તો કંઈ નથી. હું થોડી વાર પહેલા વેવાઈના ઘરે ગઈ હતી તો નણંદ ભોજાઈ વચ્ચે ઝઘડો ચાલતો હતો અને એની ભાભી બહુ હોશિયાર છે. વાત એવી વાળી લીધી ને કે જાણે નણંદ ભોજાઈ વચ્ચે કાંઈ થયું જ નથી. એક વાત કહું બેટા, આ ગોપી વહુ છે ને મને સમજુ અને સંસ્કારી નથી લાગતી. સાચું કે છે, તારી મૂંઝવણનું કારણ પણ ગોપી જ નથી ને?
ના રે ના મમ્મી, મેં તમને પહેલા પણ કીધું હતું ને અત્યારે પણ કહું છું.
તું કેટલી સફાઈથી ખોટું બોલી લે છે હં? તું જૂઠું બોલે છે એ પણ તારી મમ્મી પાસે.
મમ્મી, પણ હું શું કામ તમારી પાસે જૂઠું બોલું?
સાચું કે છે, મેં તને નાનેથી મોટો કર્યો છે, તને મારા સમ છે.
સાચું કહું ને મમ્મી, તો ગોપી આપણા ઘરને યોગ્ય નથી. એ બહુ જ ખર્ચાળ છે, એના શોખ બહુ મોટા મોટા છે મમ્મી. એ મોજ શોખથી જીવવાવાળી છોકરી છે અને આપણે કરકસરથી જીવવાવાળા છીએ, એટલે એની સાથે મારે મેળ નહીં આવે.
મને લાગ્યું જ તું કોઈક તો વાત છે, તું મને જણાવતો નથી.
મને તો લાગે છે આપણા ઘરમાં આવશે તો નહીં સરખી રીતે જીવી શકે ને રોજે રોજ ઝઘડા થશે.
જો બેટા, જે વ્યક્તિને છૂટથી રૂપિયા વાપરવાની આદત પડી હોય ને એ ન જાય, અને આપણા ઘરમાં આવશે ને તો કજિયાત થશે. એના કરતાં આપણે જે હું વિચારું છું ને એ જ કરવું યોગ્ય છે.
આજે મારી ને બેન વચ્ચે થોડી ખટપટ થઈ ગઈ. તમે જ કીધું હશે ને મારું નામ દઈને.
તો કોણ કે અહીંયા કઈ સીસીટીવી મૂકેલા છે? મારે જ કેવું પડે ને.
ત્યાં એના સાસુ આવી ગયા. અમારી બેની ખટપટ ચાલુ હતી ને ત્યાં. મને એવું લાગે છે કે એ બધું સાંભળી ગયા છે અમારી વચ્ચેની વાતચીત. અરે આંટી, તમે આવો આવો.
આવો આંટી આવો, બેસો બેસો.
બેસવા નથી આવ્યા અમે, વાત કરવા આવ્યા છીએ.
બેસીને વાત કરીએ ને. ગોપી, પાણી લાવજે.
નથી પીવું પાણી.
અરે તમે, જય શ્રી કૃષ્ણ.
રેવા દે હવે, સંસ્કારી બનવાના નાટક રેવા દો.
અરે આવું કેમ બોલો છો?
જુઓ ભોલીબેન, તમને તમારા મા બાપે સારા સંસ્કાર આપ્યા છે. સાસરીમાં કેમ રહેવું કેમ નહીં તમને બરોબર આવડે છે. આ તમારી વંઠેલ નણંદની વાતમાં કઈ રીતે પડદો નાખવો ને એ પણ તમને બરાબર આવડે છે.
એવું કઈ નથી આંટી.
તમારી કંઈક ગેરસમજ થઈ લાગે છે. ગોપી બહુ સારી છોકરી છે.
આ તમારી બેનના ઊંચા ઊંચા સપના મારો છોકરો પૂરો ન કરી શકે તો એને ઇમોશનલ બ્લેકમેલ કરવાનો. હં, તમને તો આ બધી ખબર હોવી જોઈએ.
આ તમે કેવી વાત કરો છો? કુમારે પણ અમને કોઈ દિવસ કાંઈ કીધું નથી.
હા, શોખ છે થોડા ઘણા. એના ભાઈ એના શોખ પૂરા કરતા આવે છે ને, એટલે કદાચ કુમારને કીધું હોય.
થોડા ઘણા હોય ને તો બરાબર છે, આ તો સવારથી સાંજ સુધી ડિમાન્ડ જ ડિમાન્ડ. અહીંયા લઈ જાઓ, ત્યાં લઈ જાઓ, પેલું અપાવો, ઓલું અપાવો, આમ કરો, તેમ કરો, અહીંયા ફરવા જવું છે, આમ કરવું છે, બસ નકરી ડિમાન્ડ જ તે.
હજી નાના છે મારા નણંદ.
જેને ખાવાનું ભાન હોય ને એને બધી ખબર પડે, સમજ્યા તમે?
અને રવિવાર આવ્યો એટલે શોપિંગ શરૂ. અને સિટીમાં કોઈ પણ નવી હોટલ બની હોય એટલે ત્યાં જમવા જવાનું જવાનું એટલે જવાનું જ, કમ્પલસરી. એ તો તમને કે, પણ તમારે ના પાડી દેવાય ને, સમય હોય ન હોય તો.
ના તો પાડી દે, પણ તમારી બેન માનવી જોવે ને. અને એવી ધમકીઓ આપે કે વાત પૂછોમાં.
અમે એને સમજાવી દેશું આંટી.
તમારે પેલા સમજાવવા જોઈતા હતા. આપણી દીકરીને પારકા ઘરે મોકલવી ને તો બધી ટ્રેનિંગ આપવી પડે. તમે પણ તમારા મા બાપનું ઘર છોડીને આ ઘરમાં આવ્યા ને, તમે પણ ઘણું એડજસ્ટ કરતા હશો નહીં?
વાત તમારી સાચી આંટી, પણ જવાબદારી આવશે ને માથે એટલે.
બસ હવે મહેરબાની હો, તમારી જવાબદારી રાખો. હવે મા બાપ વગરની દીકરી છે, એમાં ભાઈ ભાભી સાથે રહી છે તો પણ શોખ તો જોવો, આટલા ઊંચા શોખ. શોખ કરે એનો વાંધો નથી, પણ પેલા કમાતા પણ શીખવું જોવે, કેવી રીતે રૂપિયા આવે છે ને એ ખબર હોવી જોવે.
આંટી, એના વતી હું માફી માંગુ છું બસ.
હું પણ માફી માંગુ છું આંટી.
તમે શું કામ માફી માંગો છો? જેણે ભૂલ કરી છે એને તો જરાય પસ્તાવો નથી.
તો રાઘવ, તારે મને વાત કરવી જોઈએ ને કે આવી બધી કન્ડિશન છે.
કેમ, મેં તને બધી વાત કરી હતી તો તું જીદ લઈને બેઠી હતી. તમે એને ક્યાંય ન લઈ જતા જો તો કુમાર તમે કહેશો એવું જ બધું થશે. બસ, અમે એને સમજાવી દઈશું.
અમે એટલા માટે તમને મળવા આવ્યા છીએ કે અમે આ sagai તોડીએ છીએ.
આંટી, આટલી અમથી વાત માટે થોડી sagai તોડાતી હોય.
બસ, મારે મારા દીકરાને હાથે કરીને કૂવામાં નથી નાખવો.
આંટી, આપણે બધાને કેટલી બધી ખરીદી થઈ ગઈ છે, પછી આમ.
તો તમે બીજે લગ્ન નક્કી કરશો ને ત્યાં આપી દેજો બધું. હો,
કંકોત્રી પણ વેચાઈ ગઈ છે અડધી તો આંટી.
કંકોત્રીનો ખર્ચો અમે આપી દઈશું બસ.
પણ અમારી આબરૂનું શું?
લગ્ન પછી અમારી આબરૂ જાય ને એવા ધંધા મારે નથી કરવા, સમજ્યા? જે દિવસથી sagai થઈ તે દિવસથી મારો છોકરો એકદમ મૂંઝાયેલો મૂંઝાયેલો રહે છે. જેના નવા નવા લગ્ન થવાના હોય, sagai થઈ ગયું, એ છોકરા તો કેટલા આમ આનંદમાં હોય. આ તમારી બેન છે ને મારા દીકરાને અંધકાર તરફ ધકેલી રહી હતી. બસ આજ કહેવા આવી હતી તમને. તમારી જવાબદારી મુબારક. હું મારા દીકરાને લઈને જાઉં છું. નમસ્કાર.
અરે આંટી, આંટી પણ
વાંક આપણો જ છે. આપણે પેલા એને સમજાવવા જોઈતા હતા અને સમજાવતા હતા ખરા, પણ સમજ્યા જ નહીં. જોયું શું પરિણામ આવ્યું?
એક વાત યાદ રાખજે ગોપી, આ તારા માટે થઈને મારું માથું ઝૂક્યું છે. સમાજમાં મારું નામ બદનામ થયું છે તારે લીધે.